બાપો બાપો. એ સભાવાળું વેળાએ મારી આવતી મેલડીના જાજા રોમ રોમ છે લે રાવલા.
હાલ ચાલુ જ કર્યું.
એ વેળાએ હું મેલડી મજા કું છું ભાઈ.
23 સેકન્ડ જ થઈ. હાલ જ હાલ.
ભીખા મારો ભગવાન મજા કે છે. વેળાએ હું CN Bhavani Meldi મજા કું છું. એ મજા મજા ને મજા નો બનાવું તો મારું નામ મેલડી નહીં.
ખમા ભાઈ.
તો કું છું અને નાભીએથી હેડો અને તમારી ઓર ના રાખું તો મારું નામ દેવ નહીં. એ જગતમાં જબરી માતા છું. રડકાના દર્દીઓ હરખીને મજા કું છું.
ખમા ભાઈ ખમા.
ભાઈ ઘરથી હેડો નક્કી ન હોય ને તોય આવી જો તોય હું મેલડી વર રાખું છું.
ખમા મારી. ખમા મારી ખમા. હાચું.
હે આઈન સ્ટેશને ઉભા રહો અને ફોન ઘુમાવો.
હાચું હાચું. ખરું ખરું.
અને તમારી વર ના રાખું દશા મારું નામ મેલડી. એ પ્રભુ મારો ભગવાન મજા કે કે જેને જેને નાભીનો ઓરતો પડ્યો હોય અને મારા ભરોસે અને મારા વિશ્વાસ દુનિયાને બાધા લીધો તો ઈશ્વર મટાડવા વાળી મેલડી છું.
થોડા એમાં આબરૂ રાખવા વાળી ઓમાં.
હે કે બારોબાર મારા નોમથી પૈસા બાધા લો તોય મટાડી ગયું. અને જગતનું દુઃખ હોય ને 4 રવિવારમાં ન મટાડું તો હું મોરલની મેલડી ના બોલે ભાઈ. કે વેળાએ હું જબરી માતા છું અને દુનિયા એટલે આવતી નહીં તોય દશા મટાડું છું. અને ખાલી ફોન જોઈને બાધા લઈ લે ને કે તું મોરાલની મેલડી જોઈ લેજે ને મોરાલની મેલડી મટાડી દેજે તોય કનું મટાડું છું. બાવળિયા એ તારા ઘરનો દીવો શું લ્યા?
હલો,
અને તારા ઘરે દેવો મને મેલડીને દીવો ભરે છે ને દેવો તું મને દહુન ભરે છે.
હલો. હજી તો 12 વાગવા દે, 12 વાગવા દે.
હું એવી માતા છું ભાઈ.
આરતી થઈને પછી આવું. આરતી થાય પછી આવું.
અને કદાચ એક મઢના હું બે મઢે બેવા વાળી માતા છું.
12 વાગ્યા પછી આવું.
જગતમાં દેવ છું. ધૂણી ધૂણી મોણા મારે હું દેવ મતતો નહીં લ્યા.
હાલ તો હજી મજા આવે છે, આવું હોય તો
ભાઈ મારો ભગવાન મજા કે.
પછી તો આપણે કે તમારે જવું.
બોલો 22 નંબર તો
21 નંબરમાં આ ભાઈને બાયડીને હોજ આવતા હતા, એ મટી ગયા હોજા.
બાપુ 10 નંબર છે મારા ભાઈ.
મટી ગયા.
ઊભો થા ભાઈ, ઊભો થઈ જા.
એ સભાવાળું
પગે લાગ માતાને. શું થાતું બોલ, શું થાતું?
દુનિયામાં દેવ છું.
હેબતપુર.
હેબતપુરથી આયા છે.
ચિત્રાણી પાસે.
હેબતપુર ચિત્રા છે.
ચિત્રાસણી
બસ બોલ હવે.
ભાઈ.
કને ના થાય, તમારે દૂરથી લાગે.
અહીંથી પગે લાગી લીધે.
કે શરીરના હોજા આવતા હતા.
અહીંથી પગે લાગી લીધે.
ડોક્ટર હું કીધું
એ પછી નંબર આવશે.
ટોકન લઈ લ્યો.
ડોક્ટર રિપોર્ટ કરાવે તો કોઈ આવ્યું નતું.
રિપોર્ટમાં કોઈ આવ્યું નહીં.
રિપોર્ટમાં કોઈ નતો આવ્યું.
ખમા.
એક ડોક્ટર કીધું થાઇરોઇડ છે
ખમા.
ભાઈ.
મામા.
અને દુનિયામાં દેવ છું.
માડી.
કેટલા રવિવાર થયા?
આ છઠ્ઠો.
ઓકે, તમે
છઠ્ઠો.
જ્યાં રવિવારે પૂછવાનું હતું કે જ્યાં રવિવારે ટ્રાફિક વધારે હતું.
આવે છો?
જ્યાં રવિવારે પૂછવાનું હતું પણ
ના ના,
ખમા માડી.
પૂછ્યું.
બોલો મેલડી માત કી જય.
એ ભાઈ ભલે હતા. કી અમારા ભાઈ હાજર હતા. લઈ લો પછી હજી એક બે આપી દો. હજી એક આપી.
એ બરોબર સભા વાળું
હા ને.
ખમા માં ખમા. કંચન મારી તારા મા મા.
કે હોજા આવતા ને મટી ગયા. કેટલા દાડા મટ્યા?
ખમા માં.
પહેલા રવિવારે દોયડો બોધે, બીજા રવિવાર મટી ગયા હતા.
પેલા બોલ ને તું બોલ.
ખમા ખમા.
પેલા રવિવારનો દોયડો બોધ્યો નહીં, મટી ગયા.
મટી ગયા. ખમા માડી ખમા. પેલા દાડે
કે દુનિયાનું દવાખાનું હોય તોય મટાડું.
માડી પાકું હો માં.
હે,
ભેળી હોયમાં ભેળી.
અને જગતની બીમારી ના મટતી હોય એવી હું મેલડી મટાડું છું.
ઓ માં.
સાચું ભાઈ.
લોકોને ગોઠ થાય ને નાળિયેર મને તોય મટાડું છું.
મટી જાય. ખમા માડી.
હે, કમર દુખતી હોય તોય મટાડું, ઘૂંટણ દુખતું હોય તોય મટાડું, લુલા હેડતા હોય તોય હેડતા કરું, અને ન દેખતા હોય એને હું દેખતા કરવા વાળી માતા છું.
હાચું હાચું માં હો. ખમા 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 માડી માડી પાકું હો માં.
ભાઈ
સંતે તારા તેજને માં.
હિંમતપુર વાળું સભા વાળું કે વખો હતો ને મટી ગયો.
માં ખમા માડી. માં માં.
પગે લાગી જાઓ.
અને જગતના ભુવન પૂછ્યું પણ નાકું મેલ્યું નહીં આ તળાવ.
ખમા માડી.
બસ બે જગ્યા
અને પેલું તો હોળમી સધી છે,
બે.
ખમા
એનું ઠેકાણું પડ્યું નહીં.
માં માં.
સભા વાળું
માડી માડી.
તે ભાઈ ધૂણવા ઉતરે છે,
અમારા ભાઈને આવે.
સધી જ ના આવે છે. આવું હું માતા પૂછું,
આ ભાઈને આવે. બૈરાવ દૂરથી પગે લાગી લે.
શું કર્યું કરધણીઓ સધીનું?
કોને અભળાતું નથી એમ કહેજો.
હે,
ખમા માં.
કોને નહીં અભળાતું?
સતીને બેહાડી એટલે બેહાડી સતી.
હે,
પગે લાગી બૈરા દૂરથી પગે લાગે.
શું કરીને બેહાડ્યું?
તમે બહાર આવી જાઓ.
શું શું બેહાડ્યું?
માડી માડી.
સતી કરીને બેહાડી.
દોરો લ્યો હેડો થાય તો દર્શન કરી.
બીજું હું બેહાડ્યું?
અહીંથી પગે લાગી લેજો. બીજું શીખોતર
ખમા માં.
ચોઈ નહીં.
જય ભૂમને,
હે,
ખમા માડી ખમા.
જય ભૂમને.
એક દોરો હાલ બસ બસ, એટલે એટલે એટલે
જેના વારે જેના વારે
બીજો હાલ દો દોરો.
કોઈના હાથે નહીં, તમે ભૂમને.
સધી ખરી પણ હે,
ઉભો રહો વચ્ચે ના.
ખેતરની જમી ભૂમને.
અને સધી ચોઈ નહીં બેહાડી
કોને અભળાતું
સદી બિહારી અમારા મોહમાં નહીં.
સતી બેહાડી હાહરી વચ્ચે. લઈ લો એમને. અમાર હાહરા.
ખમા
અને સિગોતર બિહારીની ભૂમિ ને
ના નો હા, ભૂમને. ચાલુ છે કોકર મોટર.
તો સધી પેલી તારી મોહાલની માતાઓ ચેટલે જાતી
વચન
હાલો,
ખમા માડી.
ખાલી અમે બહાર ઉભો રહી
લઈ લો એમને.
સભા
પછી લાગો.
એ દુનિયામાં દેવ છું વેળાએ હું મેલડી કુસું લ્યા
માં માં. પગે લાગી માજી ખબર છે.
કે કરધણીઓ સધી બિહારી હોય અને તમારી મોહાલની બે માતાઓ બાકી રહી ગઈ, બે માતાઓના ઠેકાણા પડ્યા
માં
અહીંયા કગરી બરાબર
અને એના પેલું દેવ હોય છે પણ તમે એનું પૂરું નથી કર્યું. વેળાએ હું મેલડી કુસું.
ખમા
બેન
અને સધી બિહારી પણ હવે હરખાઈ નથી બિહારી, અડધા ભેળા ને અડધા નોખા,
ખમા ખમા માડી.
એ વાત સાચી.
અડધા ઓમ જ્યાં ને અડધા ઓમ જ્યાં ને વસે વાળે બિહારી ને વેળાએ હું મેલડી કુસું.
માડી
હે, અને બે વાર બે હારી લ્યા કરતા હું એક વાર નહીં પણ બે વાર આ માતાને બેહારી બેહાડી કે ન બેહારી?
ખમા.
એક વખત નારે ઉપર બેહાડી,
સ્વભાવ
ખમા.
નારે ઉપર.
જો આપણે બે બેહાડી
કે વેળા કદાચ હું સીએન ભવાની મેલડી બોલતી છું અને બે વાર આ દેવને બેહાડ્યું તમે અને બે વાર બેહાડતે કરધણિયું તમારો વખો નહીં મટ્યો.
ખમા માં.
નથી મળશે, વાત નથી
મારી.
હે,
ખમા.
નથી મળશે,
અને દુનિયાના ખૂણે ફરી લીધું, હું નાકો છે પણ મળતું નહીં આ દાડો.
ખમા.
વાત સાચી.
તો પેલું તો આ સધીના ભેળા જે દેવ છે એનું કરજો ભાઈ.
માં.
અને બીજું પછા
મારી મારી.
હમ.
કે આ કરતાની ઓમથી ઓમ મોટા મારી નો છે અને એક દેવ એના ક્ષેત્રમાં ઓમથી મોટા મારી રહ્યું છે.
ચાલો. હાલની પછી કરીને કોમ
આમાં
ખમા મારી.
અવાજ થોડો.
છે મારી તારા
ડખાનું દેવ કો તોય હાચું
માં.
હમ.
અને વખાનું કો તોય હાચું.
ખમા.
અને એ ભૂમિમાં ડખો પડ્યો અને ડખામાં એક ઝઘડો હું માતા ભાળી જીવું, હું મેલડી ભાળી જીવું
માં માં.
દૂરથી પગે લાગ,
અને મેલેલી ઝાપડી કો તોય હાચી કે હોય હાઈ છે ખોટી.
ખમા.
ભાઈ નજીક નહીં.
આ હોદા ચડાવવા વાળી ઝાપડી અને જમીનનો ડખો ને ખૂણા ઉપર ડખો થયો તો મોંજો કે હું મેલડી બોલી.
માં માં. ખમા. સાચું પાકું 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 હો મારી.
ના ના, અહીંયા રહ્યો આપણે.
અને હોમે ત્રણ ભાઈઓનો પરિવાર ભળીને પાસે આવું તો મોંજો હું મેલડી બોલી.
કેમ ફોન ન કરી
શેમાં?
ખમા મારી ખમા.
તો કરધણીઓ બોલજો કે જગતમાં હું દેવ છું.
શેમાં?
માં માં.
સે
અને ત્રણ ભાઈઓના પરિવાર ત્રણ ગરધણી અને હોમાં હોમી ચડાઈ કરી ના ઘરે લડાણા ના ઓમ લડાણા,
ખમા.
આમાં લડવાના.
ખમા.
પણ રોડના ખૂણા પર ડીપીના ધોબલા બે અને ડીપી ડીપી ની પાસે વઢ્યા હોત લાકડાનો મારેલો ઝોપો હોત એમ મોંજો હું મેલડી બોલી.
ખમા. ખમા.
ભાઈ એટલે આ આપણીનો વખો કરો કરો ને કરો, આ તમારે ભેળું હોદવા જતી.
કાપી નાખે.
અને અહીંયા તમારી સધીનું વેણે ખરું, પણ તમે ગરધણીઓ પાલન નથી કર્યું,
ખમા
તમે એના વેણમાં નથી રહ્યા લ્યા, એટલે તમારું ભેળું થવા જતી નહીં લ્યા.
મારી.
વેળા હું મોરલની માતા.
ખમા મારી.
એટલે ગરધણીઓ તમારો આર્યો વખો વખો ને વખો, ઘરની માતા કોદાળ હોદા ચડાવતી નહીં લ્યા, અને શરીરમાં હોદા ચડે એના ચડે છે.
ખમા મારી.
પણ જો મારો ભગવાન મજા કે છે, હું મેલડી મજા કહું છું, ઘરે પાઠ કરે ને જે હોય નક્કી કરાવજો
ખમા મારી. માં માં.
ભાઈ. પણ તો મારો ઈશ્વર મજા કે છે,
ખમા.
ચોપડામાં નામ લખાઈ દીધું.
ચોપડે નામ લખાઈ દો, ગામનું નામ અને મોબાઈલ નંબર. તમારે નંબર આવશે ને હોમેથી ફોન આવશે. બાર ચોપડો છે, જો
હા, આવી જા, આવી
જો
ટોકન આલે ને, ટોકન આલે ને એ ભાઈ જોડે નામ લખાઈ દેજો.
જવાના બીજો લેવા.
બેન શાંતિ પાઠ કરીને પૂછાઈ લેવાનું.
હા,
જો મારો ભગવાન મજા.
10મો નંબર.
હા, તું કેટલા વાગે જઈશ?
22 નંબર.
ક્યારે હોજે?
ટોકન લેવા પહેલો મોકલી તો ભાઈ.
મારે હવે જવું હોય,
બોલો એ
એક જગ્યાએ જમવા જવું હોય.
બોલો હાડો.
સ્વભાવ વાળો
12 વાગે.
બાવી બાવી.
કેમ?
બેન, હવા મહિનાની બાધાથી વખો મટી ગયો.
હા, તો હું લઈને આવીશ.
આજ દાડાથી ઉપડ્યો.
તમે હવે જઈને આવો પછી.
બોલો મેલડી માત કી જય. અવાજ ના કરશો.
કે મારો ભગવાન કે છે જયંતિ મારી દુકાન લીધી અને ધંધો ચાલુ કર્યો.
આરતી કેટલા વાગે થાય? 12 વાગે કરવાની? 12 વાગે કરવાની? લેક્ચર 12 વાગે?
મેલડી
તો હું પાછો આવું 12 11 વાગે.
હે?
જમવા ક્યાં?
લીધી કે ના લીધી?
મારી બાજુમાં જમણવાર ત્યાં. આવું?
દુકાન લીધી.
કેમ?
વેળાએ હું મેલડી એવું કહું છું કે શાકભાજીનો ધંધો
સિંહનો બચ્ચો એક લાખે બિચારા હજાર એક.
શું છે?
કર્યો કે ના કર્યો?
એક છોકરાના લગ્ન હતા.
અને હોમે વાળા ધણીને ટોકન પેટે રૂપિયો આલ્યો.